વડોદરા શહેરમાં ફૂડ વિભાગની ટીમનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ફતેપુરા, કુંભારવાડા સહિતના સ્થળે પાણીપુરીના છવ્વીસ યુનિટ પર ચેકિંગ કરવામાં આવ્યું. તો ફૂડ વિભાગે સડસઠ કિલો અખાદ્ય જથ્થાનો નાશ કર્યો. અખાદ્ય બટાકા, બાફેલા ચણા, વટાણા, પાણીપુરીનું પાણી સહિતની વસ્તુઓનો નાશ કરવામાં આવ્યો. પાણીપુરીના વિક્રેતાઓના ઘરે, લારી પર ગઈકાલે પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તો વડોદરાની આ ઘટના સામે આવી છે કે જ્યાં હવે ફૂડ વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવી રહ્યા છે, તો બીજી તરફ અખાદ્ય જે જથ્થો છે તેનો પણ નાશ કરવામાં આવ્યો છે. પાણીપુરીની લારીઓ પર તવાઈ બોલાવવામાં આવી રહી છે. તો લગભગ છવ્વીસ યુનિટ પર ચેકિંગ પણ હાથ ધરવામાં આવ્યું છે. સંવાદદાતા હાર્દિક અમારી સાથે જોડાઈ ગયા છે. હાર્દિક, જે પાણીપુરીનો જથ્થો છે, અખાદ્ય જથ્થો છે, તેને નાશ કરવામાં આવી રહ્યો છે, ચેકિંગ કરવામાં આવી રહ્યો છે, હાલ કેવી રીતે તપાસ ચાલી રહી છે?
બિલકુલ બીજો ખાસ કરીને આપણે વાત કરીએ તો રાજ્યના કેટલાક જિલ્લાઓની અંદર પાણીજન્ય રોગચાળો જે છે તે વકર્યો છે. જોકે વડોદરાની સ્થિતિ સારી છે કે વડોદરા શહેરમાં પાણીજન્ય રોગચાળો જે છે તે નથી વકર્યો, પરંતુ તકેદારીના ભાગરૂપે જ વડોદરા મહાનગરપાલિકાની જે આરોગ્ય શાખાની ટીમ છે તેમના દ્વારા જુદા જુદા વિસ્તારોમાં જઈને પાણીપુરી વિક્રેતાઓને ત્યાં જે છે તે તપાસ કરવામાં આવી રહી છે. કારણ કે પાણીપુરી બાળકો હોય કે પછી મહિલાઓ હોય તે મોટી સંખ્યામાં માત્રામાં જે આરોગતા હોય છે, ત્યારે ગઈકાલે જે છે તે જુદા જુદા વિસ્તારમાં તપાસ કરવામાં આવી હતી. ફતેપુરા, કુંભારવાડા સહિતના જે જુદા જુદા વિસ્તાર છે, લગભગ છવ્વીસ જેટલા યુનિટ પર ચેકિંગ જે છે તે કરવામાં આવ્યું હતું અને ખોરાક શાખાને એમાં સફળતા મળી છે. સડસઠ કિલો અખાદ્ય જથ્થો જે છે તેનો નાશ કરવામાં આવ્યો છે. તેમાં બટાકા, બાફેલા ચણા, વટાણા, પાણીપુરીનું પાણી સહિતની વસ્તુઓ જે છે તેનો સમાવેશ થાય છે. વડોદરા મહાનગરપાલિકાની આરોગ્ય શાખાની ટીમ દ્વારા જે છે તે રોજે રોજ વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારમાં આ રીતે ચેકિંગ કરવામાં આવે છે અને ત્યારબાદ અખાદ્ય ચીજ વસ્તુ વેચતા જે વેપારીઓ હોય છે એ તેમની સામે ફૂડ સેફ્ટી ઓથોરિટી જે છે તેનો જે એક્ટ છે તે મુજબની કાર્યવાહી જે છે તે કરવામાં આવી રહી છે.
જી હાર્દિક, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. વડોદરામાંથી મળી આવ્યો છે અખાદ્ય મીઠાઈનો જથ્થો. તો ગોડાઉનમાંથી મળ્યો છે તેર હજાર કિલોથી વધુ અખાદ્ય મીઠાઈનો જથ્થો. ખોડિયાર નગર ખાતે પાણીપુરી તપાસવા ગયાને અખાદ્ય મીઠાઈ મળી. તો ખોરાક શાખાની ટીમને મળી છે મોટી માત્રામાં અખાદ્ય મીઠાઈ. તો લવલી સ્વીટના ગોડાઉનમાં તપાસ કરતા મોટી માત્રામાં અખાદ્ય મીઠાઈ મળી આવી છે. જાંબુઆ લેન્ડફિલ્ડ સાઇટ ખાતે મળેલી મીઠાઈનો નાશ કરવામાં આવ્યો. સાતસો કિલો કાજુ કતરી, આઠ હજાર કિલો પેંડા, તો પચીસો કિલો બરફી અને સાતસો કિલો લાડુનો સહિત સાત પોઈન્ટ પચાસ લાખ કિંમતનો મીઠાઈનો જે જથ્થો છે તે નાશ કરવામાં આવ્યો છે. મીઠાઈનો નાશ કરવામાં ખોરાક શાખાને દસ કલાકનો સમય લાગ્યો હતો. તો લગભગ સાડા સાત લાખની કિંમતનો જે મીઠાઈનો જથ્થો છે તે નાશ કરવામાં આવ્યો છે. જે અખાદ્ય મીઠાઈનો જથ્થો છે તે નાશ કરવામાં આવ્યો છે. જે મીઠાઈ ખાવાના શોખીન હોય તે આ દ્રશ્યો જોઈ લેજો, કારણ કે લાખો રૂપિયાનો જે અખાદ્ય મીઠાઈનો જથ્થો છે તે નષ્ટ કરવામાં આવ્યો છે. લગભગ સાડા સાત લાખ રૂપિયાનો જે આ જથ્થો છે તે નાશ કરવામાં આવ્યો છે. જે અખાદ્ય મીઠાઈઓ જપ્ત કરવામાં આવી છે અને તેનો તંત્ર દ્વારા નાશ કરવામાં આવ્યો છે.